બની. સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગણેશ સ્થાપના માટે એમપી થિયેટર પાસે મંજૂરી આપવામાં આવી છે, પરંતુ ત્યારે ડ્રગ રેકેટ જેવી પ્રવૃત્તિ ચાલતી હોવાની યુનિવર્સિટીના રજિસ્ટ્રારે શંકા જતા તેમણે આ મુદ્દે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો છે. પત્રમાં તેઓએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોય તેવી માહિતી મળી છે, જે ધ્યાને લઈ અને વિદ્યાર્થીઓના ડ્રગ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવા વિનંતી કરી છે. તો સુરતના વીર નર્મદ શિક્ષણ ગુજરાત યુનિવર્સિટીમાં ગણેશ સ્થાપના માટે એમપી થિયેટર પાસે મંજૂરી આપવામાં આવી છે, પરંતુ ડ્રગ રેકેટ જેવી પ્રવૃત્તિ ચાલતી હોવાની યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તરફથી શંકા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ડ્રગ રેકેટ ચાલતું હોવાના સમાચાર, શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ, યુનિવર્સિટી વિવાદ સર્જાયો હતો. એબીવીપી અને યુનિવર્સિટીના વિદ્યાર્થી વચ્ચે ગણેશ સ્થાપનાને લઈને બંને વચ્ચે વિવાદ સર્જાયો હતો અને તેને લઈને માહોલ જે છે તે યુનિવર્સિટી ખાતે તંગ બન્યો હતો. રજિસ્ટ્રાર દ્વારા વેસુ પોલીસ સ્ટેશન ખાતે એક અરજી લખવામાં આવી છે અને તેની માંગ કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક નશા કરતા હોવાનું હાલ સામે આવી રહ્યું છે અને ડ્રગ ટેસ્ટિંગ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ યુનિવર્સિટી વારંવાર વિવાદોની વચ્ચે રહેતી હોય છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા સીસીટીવી કેમેરાને પણ તોડવામાં આવ્યા છે, તો કેટલાક ગેરપ્રવૃત્તિ થતી હોવાનું જે રજિસ્ટ્રાર દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને વેસુ પોલીસને જાણ કરવામાં આવી છે. ડ્રગ્સ ટેસ્ટિંગ કરવામાં આવે તેવી માંગણી જે છે રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવી છે અને સમગ્ર બાબતને જોતા યુનિવર્સિટીના વીસી કિશોરસિંહ ચાવડા દ્વારા મીડિયા સમક્ષ વાતો કરતા તેમણે પણ જણાવ્યું છે ક્યાંક ને ક્યાંક વિવાદ સર્જાતા પોલીસને બોલાવવામાં આવી હતી, પરંતુ યુનિવર્સિટીની અંદર વારંવાર એક પછી એક ગેરપ્રવૃત્તિ થવાના કારણે હવે પોલીસનો સહારો લીધો છે અને ટેસ્ટિંગની માંગ કરવામાં આવી રહી છે. ડ્રગ્સ જેવી પ્રવૃત્તિઓ થતી હોય તો યુનિવર્સિટીને પણ એક મોટો ચિંતાજનક બાબત કહી શકાય અને રજિસ્ટર દ્વારા વેસુ પોલીસને પત્ર લખવામાં આવ્યો છે અને જેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે યુનિવર્સિટીની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થઈ રહી છે, ડ્રગ્સ ટેસ્ટિંગની માંગ કરવામાં આવી છે. સાથે સાથે વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીની અંદર સ્ટન્ટ કરવામાં પણ આવતા હોય છે અને અન્ય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે, તે નશાની હાલતમાં જ કરવામાં આવતું હોય એવું સ્પષ્ટપણે રજિસ્ટર દ્વારા વેસુ પોલીસને જાણ કરવામાં આવી છે. જી
જી બિલકુલ સાહિસ, ખાસ કરી અને રજિસ્ટ્રારે પોતે ફરિયાદ કરી હોવાનું માલુમ પડી રહ્યું છે, ત્યારે યુનિવર્સિટીના અન્ય સત્તાધીશો તરફથી આને લઈ અને કોઈ નિવેદન આવ્યું છે કે કેમ?
બિલકુલ, જે રીતના રજિસ્ટર દ્વારા આ ફરિયાદ કરવામાં આવતાની સાથે જ યુનિવર્સિટીની અંદર ખળભળાટ જોવા મળી રહ્યો છે, કારણ કે જો વિદ્યાર્થીઓ ખરેખર આ પ્રવૃત્તિઓ કરતા હોય તો જ આજે રજિસ્ટર દ્વારા ફરિયાદ કરવામાં આવી હોત, પરંતુ સમગ્ર બાબતને જોતા યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાને આ સમગ્ર બાબતને પૂછવામાં આવતા તેમને એક જ વાત જણાવવામાં આવી છે કે બે ગણેશ મંડળો વચ્ચે જૂથવાદ થયો હતો, વિવાદ થયો હતો અને તેના કારણે તે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ગેરપ્રવૃત્તિ અને નશાકારક સેવન કર્યું હોવાનું માલુમ પડતાની સાથે જ આ રજિસ્ટ્રાર દ્વારા વેસુ પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. સમગ્ર બાબતને જોતા બે વિદ્યાર્થીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, કારણ કે આ વિવાદ સર્જાયો હતો, પોલીસને બોલાવવામાં આવી હતી. એટલે કે ચોક્કસપણે માની શકાય ધ્વની, ક્લાસની અંદર કેમેરાઓને પણ તોડવામાં આવતા હોય છે, સ્ટન્ટ પણ કરવામાં આવતા હોય છે અને યુનિવર્સિટીની અંદર જે સ્ટુડન્ટો દ્વારા ગેરપ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય, તો સમગ્ર બાબતની ધ્યાન રજિસ્ટર પર આવતાની સાથે રજિસ્ટ્રાર દ્વારા સેવન ને લઈને ડ્રગ્સ ટેસ્ટિંગની માંગણી જે છે તે વેસુ પોલીસમાં કરવામાં આવી છે.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.